ઋષિકેશ પટેલ જે છે તેમણે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિરીક્ષણ જે મહાત્મા મંદિર ખાતેની તૈયારીઓ ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે સાંજે રાજ્યપાલ જે છે આચાર્ય દેવવ્રત તેઓ પણ અહીંયા પધારવાના છે. તે પૂર્વે આ મહત્વની બેઠક જોવામાં આવી રહી છે. હવે શંકા એક વાતની સેવાઈ રહી છે કે તમામ મંત્રીગણમાંથી તમામ મંત્રીઓ જે છે તે રાજીનામા આપે છે કે કેટલાક મંત્રીઓને રાજીનામા અપાવે છે, તે ઉપર સૌ કોઈની નજર જે છે તે મંડરાયેલી છે. ત્યારે કયા ચહેરાઓને પડતા મુકાય છે, કયા ચહેરાઓને સ્થાન મળે છે તે ઉપર સૌ કોઈની નજર જે છે તે મંડરાયેલી છે. પરંતુ સવારથી આ ચહેલ પહેલ જે ગાંધીનગરની અંદર સતેજ બની છે. જે અંતર્ગતની વાત કરીએ તો કેન્દ્રીય નેતૃત્વના જે મંત્રીઓ જે છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત રીતે જોવા મળી રહ્યા છે. તેઓ પણ અહીંયા હાજર હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વનું એ છે કે શપથગ્રહણ સમારોહ પૂરા સાંજે પણ આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે એક બેઠક યોજે તે પ્રકારની વાત સામે આવી રહી છે. તમામ મંત્રીઓ રાજીનામા બાદ આ મુખ્યમંત્રી અને રાજ્યપાલને મળે તે પ્રકારની પણ વાત જે છે તે સામે આવી રહી છે અને આ તમામ મંત્રીઓ જે છે તે મુખ્યમંત્રીને રાજીનામું આપે તે પ્રકારની પણ એક શક્યતા જે છે તે સેવામાં આવી છે. આ તમામ પ્રકારના સમીકરણો જે છે હાલ તો જોવા મળી રહ્યા છે. પરંતુ આવતીકાલે જે ગુજરાતના મુખ્યમંત્રી મંડળનું વિસ્તરણ થવાનું છે, ભૂપેન્દ્ર પટેલ જે છે તે મુંબઈ ખાતે એક કાર્યક્રમમાં હતા અને ત્યાં કાર્યક્રમમાંથી તેઓ પરત આવી ચૂક્યા છે અને ત્યારબાદ હવે આ બેઠક જે છે તે શરૂ થવાની છે. ત્યારે અત્યારે હાલ કહી શકાય કે ખૂબ જ ચહેલ પહેલ જે પ્રકારની રાજભવન ખાતે જ્યાં મુખ્યમંત્રી નિવાસસ્થાન જે છે ત્યાં પણ જોવા મળી રહી છે. એક બાદ એક મંત્રીઓની ગાડી તમે જોઈ રહ્યા છો, કાફલા જોઈ રહ્યા છો, મોટા નેતાઓ જે છે તે પણ જોવા મળી રહ્યા છે. ત્યારે વાત એ છે કે અત્યારે હાલ ધારાસભ્યો જે છે 161 જેટલા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે તે તમામને ગાંધીનગર ખાતે હાજર રહેવા માટેનું પણ ફરમાન કરવામાં આવ્યું છે કે જેથી કરીને અને તમામને સૂચના પણ આપવામાં આવી છે કે ગાંધીનગર આગામી 2 દિવસ સુધી છોડવું નહીં તે પ્રકારની સૂચના આપવામાં આવી છે. ત્યારે આ તમામ ચહેલ પહેલ બાદ હવે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક થશે. બેઠક બાદ કયા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવે છે તેને લઈને પણ એક અસમંજસતા સેવાઈ રહી છે, કારણ કે એક વાત એ પણ આવી રહી છે કે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ગુજરાત આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો રાજ્યસભાના સાંસદ ગુજરાતમાંથી તેઓ ચૂંટાયેલા છે અને તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે. આવતીકાલે શપથગ્રહણ સમારોહમાં ઉપસ્થિત તેઓ પણ નવું લિસ્ટ લઈને આવે અને તેમનાથી જે મંત્રીઓ મંડળમાં જેમના સમાવેશ કરવાના છે તેમના નામો જે છે તે લઈને આવે તે પ્રકારની પણ વાત જે છે તે સામે આવી છે. તમામ બાબતો જે છે તે જોવા મળી રહી છે. ત્યારબાદ એક બાદ એક અગાઉ પણ આ પ્રકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું, જ્યારે ભૂપેન્દ્ર પટેલની સરકાર જે નવી બની હતી, વિજય રૂપાણીએ રાજીનામું આપ્યું હતું, ભૂપેન્દ્ર પટેલની નવી સરકારની રચના થઈ હતી ને ત્યારે તમામ લોકો જે મંત્રીમંડળમાં જે અપેક્ષિત લોકો હતા જેમને સ્થાન આપવામાં આવ્યું હતું તેમને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી અને તમામ ધારાસભ્યો જે છે તે ટેલિફોન પાસે બેઠા હતા. આ પ્રકારની સિચ્યુએશન જોવા મળી હતી. આ જ પ્રકારની સિચ્યુએશન ફરી એકવાર હવે મંત્રીમંડળનું વિસ્તરણ આવતીકાલે થઈ રહ્યું છે તેને લઈને પણ જોવા મળી રહી છે. ત્યારે કયા ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવે છે, કોઈની નજર જે છે તે મંડાયેલી છે, ત્યારે કયા વિસ્તારના નેતાને સમર્થન આપવામાં આવે છે, કયા વિસ્તારને પ્રાધાન્ય આપવામાં આવે છે, આ ઉપર હવે સૌ કોઈની નજર જોવા મળી રહી છે.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ ગૌતમ. તો સૌ કોઈની નજર છે તે આ મંત્રીમંડળ વિસ્તરણના સમાચારો પર છે કે કોને મોકો મળી શકે છે. હાલ ઓગસ્ટથી નવેમ્બરમાં જ ગુજરાતમાં મોટા ફેરફાર જે થાય છે તેના પર જો નજર કરવામાં આવે, 1996 ઓક્ટોબરમાં શંકરસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું હતું અને દિલીપ પારેખે સુકાન સંભાળ્યું હતું.
જે પ્રકારથી સમીકરણો રહ્યા છે ગુજરાતના, ઓગસ્ટ 2025માં નરેન્દ્ર મોદીની સરકારમાં મંત્રીમંડળ વિસ્તરણ થયું હતું. આપણે જે અત્યાર સુધીના જે કહી શકાય કે જે રેકોર્ડ છે તેને જોઈએ તો નવેમ્બર 2014માં આનંદી પટેલની સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું. સપ્ટેમ્બર 2021માં વિજય રૂપાણીનું રાજીનામું અને ભૂપેન્દ્ર પટેલ સરપ્રાઇઝિંગની રીતે તેમણે સુકાન સંભાળ્યું હતું. જે પ્રકારથી બપોરે 3 વાગ્યા સુધીના મોટા અપડેટ જે પ્રકારથી સામે આવી રહ્યા છે અને મંત્રીમંડળ વિસ્તરણ અંગે હાલ ચર્ચાઓની સાથે સાથે ગાંધીનગરના મોટા 5 એ સ્થળો કે જ્યાં અત્યારે સૌથી વધુ ચહલપહલ જોવા મળી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ મુંબઈથી ગાંધીનગર પરત ફરી ચૂક્યા છે અને સાથે જ મહત્વપૂર્ણ આ બેઠક બાદ નિર્ણય લેવામાં આવશે કે કોને સ્થાન મળે છે. સંવાદદાતા ગૌતમ લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. ગૌતમ, અત્યારે ગાંધીનગરમાં જે પ્રકારથી ચહલપહલ છે, 5 સ્થળો પર સૌથી વધુ ચહલપહલ, કેવી હાલ જે ચર્ચાઓ થઈ રહી છે, શું આપ જોઈ રહ્યા છો, શું થઈ રહ્યું છે ગાંધીનગરમાં હાલ?
જી બિલકુલ, ગાંધીનગરમાં ખૂબ જ મોટી ચહેલ પહેલ જે છે તે જોવા મળી રહી છે. ટૂંક સમયની અંદર મુખ્યમંત્રી જે છે તે પણ પહોંચી ચૂક્યા છે. સીએમ નિવાસસ્થાને તેઓ પહોંચી ચૂક્યા છે. આ સીએમ નિવાસસ્થાનના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું કે જ્યાં એક બાદ એક મંત્રીઓ જે છે તે પણ પોતાના નિવાસસ્થાને જઈ રહ્યા છે. થોડી વારમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક થાય તે પ્રકારના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે અને તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. મહત્વનું એ છે કે આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. એક તરફ મહાત્મા મંદિર ખાતે તેની તડામાર તૈયારીઓ જે છે તે ચાલી રહી છે.
પર સરકારે લગાવી મહોર. ફરી એક વખત ન્યૂઝ 18ની ખબર પર લાગી છે મહોર. સપ્તાહ પહેલા ન્યૂઝ 18એ પ્રસારિત કરી હતી આ ખબર. ગુજરાતમાં મંત્રીમંડળની ખબર પર સરકારની મહોર લાગી. 13થી 17 ઓક્ટોબર વચ્ચે વિસ્તરણના સમાચાર પ્રસારિત કર્યા હતા. સપ્તાહ પહેલાની ખબર પર સરકારની આજે સત્તાવાર જાહેરાત.
મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 13થી 17 ઓક્ટોબર વચ્ચે મંત્રીમંડળ વિસ્તરણની શક્યતા સેવાઈ રહી છે.
News18 Gujarati પાસે એક્સક્લુઝિવ જાણકારી છે.
નવા મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત થઈ ચૂક્યું છે. 17મીએ જ આ વિસ્તરણ થઈ જશે.
કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવેલા જે નેતાઓ અને જે ધારાસભ્યો છે તેઓને હજુ રાહ જોવી પડશે.
સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે મંત્રીઓને પડતા મૂકવાના છે તેમને રાજીનામા મંગાઈ શકે છે.
મંત્રીમંડળના વિસ્તરણની સત્તાવાર જાહેરાત.
જી બિલકુલ, મંત્રીમંડળના વિસ્તરણની વાત સામે આવી રહી છે. અનેક નેતાઓનું ગુજરાતમાં આગમન થઈ ચૂકેલું પણ જોવા મળી રહ્યું છે.
News18 Gujarati રાજકારણની ખબરોમાં કેટલું આગળ છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે.
માહોલ છે, ચહલપહલ હોવાની સાથે સૌ કોઈની નજર આ સ્થળ પર છે. મંત્રીમંડળ વિસ્તાર અંગે સૌથી મોટા સમાચાર, મંત્રીઓ સીએમ નિવાસસ્થાને જઈને રાજીનામા આપશે. સીએમ 8 વાગ્યા બાદ રાજ્યપાલ સાથે કરી શકે છે મુલાકાત. નવા મંત્રીઓની યાદી રાજ્યપાલને સોંપશે.
તો જે પ્રકારથી સીએમના નિવાસસ્થાને જઈને જે રાજીનામા આપવાની જે પ્રોસિજર છે તે કરવામાં આવશે. સીએમ 8 વાગ્યા બાદ રાજ્યપાલને મળી શકે છે. નવા મંત્રીઓની યાદી રાજ્યપાલને તેઓ સોંપશે. તો News18 પર મંત્રીમંડળના વિસ્તરણનું સતત અપડેટ અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. મંત્રીઓ સીએમના નિવાસસ્થાને જઈને રાજીનામા આપશે. સીએમ 8 વાગ્યા બાદ રાજ્યપાલ સાથે મુલાકાત પણ કરશે. તો મહત્વપૂર્ણ સમાચાર, બપોરે 3 વાગ્યા સુધીના 5 મોટા અપડેટ. મંત્રીમંડળ વિસ્તરણ અંગે હાલના 5 મોટા અપડેટ. ગાંધીનગરમાં 5 સ્થળો પર ચહલપહલ. સીએમ ભૂપેન્દ્ર પટેલ મુંબઈથી ગાંધીનગર પરત ફર્યા છે. તો મહત્વપૂર્ણ જાણકારી જે પ્રકારથી જોવા મળી રહી છે, સીએમ ભૂપેન્દ્ર પટેલ મુંબઈથી ગાંધીનગર પરત ફરી ચૂક્યા છે. સાથે ચહલપહલ પણ જોવા મળી રહી છે. ગાંધીનગરમાં 5 સ્થળો છે કે જ્યાં અત્યારે ચહલપહલ જોવા મળી રહી છે. જે બેઠક મળવાની છે ને આ બેઠક પર સૌ કોઈની નજર, કારણ કે મંત્રીમંડળ વિસ્તરણમાં કોના નામ પર મોહર લાગશે, કોના પત્તા કપાશે તેવી તમામ રાજકીય ચર્ચાઓની વચ્ચે ગાંધીનગરમાં ધમધમાટ જોવા મળી રહ્યો છે. તો અત્યાર સુધીના 5 મોટા અપડેટ જે પ્રકારથી સામે આવી રહ્યા છે મંત્રીમંડળ વિસ્તરણ અંગે, સીએમ છે તે પહોંચી ચૂક્યા છે ગાંધીનગર, મુંબઈથી તેઓ ગાંધીનગર પરત ફર્યા છે. તો બીજી તરફ જે મહત્વના સ્થળો છે ગાંધીનગરના, તેવા 5 સ્થળો પર ચહલપહલ જોવા મળી રહી છે. તો અત્યાર સુધીના આ મોટા અપડેટ સામે આવી રહ્યા છે. જે પ્રકારથી ગાંધીનગરમાં ધમધમાટ હોવાની સાથે આ બેઠક છે તેને લઈને સૌ કોઈની નજર આ બેઠક પર છે, કારણ કે કોના નામ પર મહોર લાગશે. સ્વર્ણિમ સંકુલમાં ચહલપહલના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. 5 અલગ અલગ સ્થળ અને ગાંધીનગરના મહત્વના મોટા 5 સ્થળો પર ચહલપહલ છે, જેમાં પહેલું સ્વર્ણિમ સંકુલમાં ચહલપહલ, સીએમના નિવાસસ્થાને જે બેઠક થવાની છે ત્યાં પણ ચહલપહલ જોવા મળી રહી છે. રાજ્યપાલને સીએમ મળશે તે પણ મોટા અને મહત્વપૂર્ણ સમાચારની સાથે એમએલએ ક્વાર્ટર પર જમાવડો પણ જોવા મળી રહ્યો છે. તો મહાત્મા મંદિરમાં તૈયારીઓનો ધમધમાટ થઈ રહ્યો છે. ગાંધીનગરના આ 5 મોટા અને મહત્વપૂર્ણ સ્થળ કે જ્યાં હાલ ચહલપહલ છે, કારણ કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. સ્વર્ણિમ સંકુલમાં અત્યારે ચહલપહલ છે. સીએમ નિવાસસ્થાને 3 વાગે જે બેઠક મળવા જઈ રહી છે ત્યાં પણ ચહલપહલ, કારણ કે આ બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવશે કે કોના પર મોહર લાગવાની છે. તો રાજ્યપાલ મળશે સીએમને, એમએલએ ક્વાર્ટર પર પણ જમાવડો જોવા મળી રહ્યો છે. મહાત્મા મંદિરમાં પણ તૈયારીઓ થઈ રહી છે. તો